જઈશું bharat boghara કે જે પ્રતિક્રિયા આપી રહ્યા છે, સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
માટેનો આદરણીય rajkot લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સંપૂર્ણ દિવસ દરમિયાન દરેક તાલુકાના અલગ અલગ આગેવાનોના ઘરે ચા પાણીનો કાર્યક્રમ રાખ્યો છે. અત્યારે મા ઉમૈયાજીના દર્શન કરી અને સાંજે છ વાગે ગોપીન ફાર્મમાં rajkot લોકસભાના સાત જેટલી વિધાનસભામાં આવતા ગામોમાંથી વસતા સૌ સમાજના આગેવાનોને સાંજે મળવાનો કાર્યક્રમ રાખ્યો છે, ગોષ્ઠી રાખી છે. અને આપ સૌના માધ્યમથી હું ડૉક્ટર bharat boghara પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ પણ વિનંતી કરું છું કે સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો અલગ અલગ ગામમાંથી દરેક જ્ઞાતિના લોકો અહીંયા વસે છે સુરતમાં. સૌ સૌરાષ્ટ્રવાસીઓ અને સુરતવાસીઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સાત તારીખે જે મતદાન થવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મત આપે એવી અપીલ કરવા માટે પણ આવ્યા છે.
સાહેબ, સાહેબ, મીટિંગનું આયોજન અત્યારે મીટિંગમાં
ભરતભાઈ, મીડિયાને અટકાવવામાં
કોઈ વિરોધ છે નહીં, બધા સાથે.
ભરતભાઈ, મીડિયાને અટકાવવામાં આવે છે અંદર જતા.
નહીં નહીં, કોઈ કોઈ સાંભળો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ મીડિયાને અટકાવવાનો વિષય જ નથી. સાંજે પણ હું આમંત્રણ આપું છું, બધા પધારજો, સાથે ભોજન કરીશું અને આખો કાર્યક્રમને લાઈવ કરીશું.
સાહેબ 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 અત્યારે અત્યારે મીટિંગ કઈ રીતે?
સાહેબ, સાહેબ,
અત્યારે મીટિંગમાં કોણ કોણ હાજર છે?
અત્યારે મીટિંગમાં કોણ હાજર છે?
સાહેબ, અત્યારે મીટિંગમાં કોણ કોણ હાજર છે?
સાંજનું મારા તરફથી પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે આપને બધું
અત્યારે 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 મીટિંગનું શું આયોજન છે?
મીટિંગમાં ચાલ હાલ શું આયોજન?
અત્યારે કોઈ સાંભળો સાંભળો એક મિનિટ એક મિનિટ, અત્યારે કોઈ મિટિંગ જ નથી.
સમાજના આગેવાનોનું મીટિંગ છે
બધા લોકોને દરેક જ્ઞાતિના, કોઈ એક સમાજના નથી, દરેક જ્ઞાતિના લોકોને સાંભળો.
અત્યારે,
rajkot લોકસભામાંથી વસતા દરેક જ્ઞાતિ સમુદાયના લોકોને શુભેચ્છા મુલાકાત છે, સવારથી મળવાનું છે, બીજું કોઈ મિટિંગનું આયોજન નથી.
અત્યારે ખાસ પાટીદારો આગેવાનો સાથે મીટિંગ ચાલી રહી છે.
ના, બધી જ્ઞાતિના લોકો છે, કોઈ આગેવાનો નો વિષય નથી.
સાહેબ, ક્ષત્રિયનો જે વિરોધ છે તેને લઈને સુરતની
શક્તિ પ્રદર્શન છે જ નહીં, બધાને મળવા માટેનો કાર્યક્રમ છે. ઉમેદવાર પોતાના મત વિસ્તારના લોકોને મળવા આવે ને, આ પરંપરા તો વર્ષોથી સુરતની અંદર છે. આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ પોરબંદરથી બધાને મળવા માટે આવ્યા હતા, અમરેલીથી પણ ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર પણ બધાને મળવા માટે આવવાના છે ને રાજકોટથી પણ. અને હું પણ બે હજાર બારથી ચૂંટણી લડું છું. દરેક ચૂંટણી વખતે સુરતમાં વસતા લોકોને મળવા માટે અમે આવીએ છીએ ને આ અમારી આગેવાનોની પરંપરા હોય છે ને અમે મળીને સુરતમાં વસતા લોકોને સમગ્ર ગુજરાતમાં જ્યાં એમનું મત હોય ત્યાં એમના સાથે જોડાયેલા લોકોને મત આપવાની અપીલ કરતા હોય છે ને આ તો વર્ષોની પરંપરા છે.
સાહેબ, આજે અન્ય કયા સમાજના લોકો છે અહીંયા?
દરેક જ્ઞાતિના લોકો અઢારે વર્ણ, જે મેં કીધું એમ rajkot લોકસભા વિસ્તારના કોઈ પણ ગામમાંથી વસતા હોય, સહી, સુતાર, દરજી, મિસ્ત્રી, પટેલ, કોઈ પણ જ્ઞાતિના લોકો, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, બધા જ મળવા આવવાના છે.
તમે જે સંમેલન કર્યું છે બરાબર એની આજુબાજુમાં જ કોંગ્રેસ અને આપનું પણ સંમેલન,
અમે તો અમારા એજન્ડા પ્રમાણે કામ કરીએ છીએ, બાકીની પાર્ટી એનું કામ કરતી હશે. અમે તો છેલ્લા દસ દિવસ પહેલાનું આ પ્લાનિંગ કર્યું હતું અને વર્ષોથી અમારી, મેં કીધું એમ પરંપરા છે ને, લોકશાહી છે, બધા જ પોતાના સંમેલનો કરી શકે, ચૂંટણીનું પર્વ છે, બધાનો એનો અધિકાર છે, એમની વાત એ કરશે, અમારી વાત અમે કરશું.
તમારી બાજુમાં આયોજન કરવાનું તાત્પર્ય શું?
મેં કીધું એમ દરેક વ્યક્તિ એને જ પૂછવું જોઈએ તમારે. અમે તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે દેશ પ્રગતિ કરી રહ્યો છે, નરેન્દ્રભાઈને મજબૂત કરવા માટે સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ જે રીતે થનગને છે એની અપીલ કરવા માટે આવ્યા છે.
સાહેબ, વિરોધને કઈ રીતે જુએ છે ભાજપ?
આભાર.
ક્ષત્રિય સમાજ સામે પાટીદાર.
તો પરસોત્તમ રૂપાલા સુરતના પ્રવાસે છે. પરસોત્તમ રૂપાલાએ સુરતમાં મા ઉમિયાના દર્શન કર્યા અને સુરતમાં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન. મોટા વરાછા ગોપી ફાર્મમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાશે. સુરતમાં વસતા રાજકોટવાસીઓ સાથે સ્નેહમિલનમાં ચર્ચા કરવામાં આવશે.
પરસોત્તમ રૂપાલા આજે સુરતની મુલાકાત છે. સુરતના વરાછા ખાતે ઉમિયાધામમાં ઉમિયાના મંદિરના દર્શને દર્શન કરવા પહોંચ્યા છે. ખાસ કરીને જે રીતના ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્યભરમાં વિરોધ નોંધવામાં આવી રહ્યો છે અને વિરોધની વચ્ચે આજે સુરતમાં જે રીતના જે છે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે, મોટા વરાછા ગોપી ફાર્મ ખાતે જે રાજકોટના વસતા જે લોકો સુરતમાં જે છે રહેતા આવી રહ્યા છે છેલ્લા કેટલાક સમયથી, આ તમામ જે છે સમાજના આગેવાનો સાથે જે છે ઈશ્વર ફાર્મ ખાસ ગોપી ફાર્મ ખાતે જે છે સ્નેહ મિલનનું આયોજન યોજનાર છે. ત્યારે આયોજન છે જે સ્નેહ સ્નેહ મિલનના પહેલા જે છે મા ઉમિયાના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. હાલ તમે જોઈ શકો છો કે પરસોત્તમ રૂપાલા જે છે મા ઉમિયાના દર્શન કર્યા છે અને સાથે જે રીતના જે છે તેમની સાથે તેમના સમર્થનમાં જે છે મોટી સંખ્યામાં જે રાજકોટના જે વતનીઓ છે તેને સુરતમાં વસતા ઉદ્યોગકારો હોય કે સમાજના આગેવાનો જે છે તેમની સાથે ઉપસ્થિત છે. તેઓ મંદિરના દર્શન કરી રહ્યા છે ને જે રીતના માતાના દર્શન માટે જે છે તેઓ અહીંયા હાલ તમને જોવા મળી રહ્યા છે ને જે મંદિરના જે વિવિધ સ્થળો છે તે હાલ તેઓ પોતે જોઈ રહ્યા છે ને માતા ઉમિયા મંદિરના જે છે તે રીતના અહીંયા જોઈ શકો છો કે જે રીતના મંદિર પાસે જે છે ક્યાંક જે પરંપરાગત રીતે જે તે હોય છે તેમાં જે ક્યાંક તેમને દાન પેટીમાં પૈસા પણ નાખ્યા છે અને મા ઉમિયાના દર્શન કર્યા છે. દર્શન કરીને તેઓ જે છે સાંજે ગોપી ફાર્મ ખાતે સાંજના છ વાગ્યાના અરસામાં જે છે તેઓ જે છે રાજકોટના જે આગેવાનો છે તેમની સાથે સ્નેહ મિલન યોજશે અને ખાસ કરીને જે રીતના રાજ્યભરમાં વિરોધ છે અને વિરોધની વચ્ચે જે રીતના જે છે હાલ તેમના સમર્થનમાં પણ ક્યાંક જે છે સમાજના આગેવાનો જે છે જોવા મળી રહ્યા છે. સુરતમાં બી જે છે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને ક્યાંક મોટી જે છે વિવિધ જે છે ક્ષત્રિય સમાજના પ્રમુખોની મિટિંગ પણ યોજાઈ હતી અને ત્યારે વિરોધમાં પણ જે છે તેમને ચીપલું કરી છે તેને ધ્યાનમાં રાખીને પોલીસ બંદોબસ્ત વચ્ચે હાલ તો તેઓ સુરતનો પ્રવાસ કરી રહ્યા છે. કેમેરામેન વિજયભાઈ સાની સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, Surat.
સુરતમાં પરસોત્તમ રૂપાલાના સમર્થન.